એ બેટા, આ બાજુ બેસી જાઓ. કચેરી ઉપર નહીં કોઈ, આ બાજુ બેસી જાઓ.
તમારે પાછળ એક લાઈન છે તો આમ કરી પાછળ આવી તો ને.
એ ભાઈ, પાછળથી બેસી જજો બધા.
એ લોકો આવી આગળ.
તડકે તડકે હેરાન.
સરખે બેસજો ભાઈ, તો આવશે.
તૈયારી દર્શાવી છે શહેર કોંગ્રેસ દ્વારા અને તમામ સમાજના તમામ આગેવાનો, અમારી સમાજના, તમારી સમાજ, આ બાબતમાં આપણે બધા એક જ હોવો જોઈએ. આમાં કોઈ કોઈ સામાજિક કે કોઈ એવો કોઈ રાગ દ્વેષ કોઈ હોય ન શકે, કારણ કે અસામાજિક તત્વ છે એનો કોઈ ધર્મ હોતો નથી, એનો કોઈ સમાજ હોતો નથી. એટલે આવા અસામાજિક તત્વોને જો કોઈ સાવરશે તો એની અમે છેલ્લી ઘડી સુધી લડી લેવાની આપણી તૈયારી છે.
તો આ હિટલરશાહી જાહેર કરી દો ને, તો લોકશાહી ખતમ કરી દો ને, હિટલરશાહી શરૂ કરી દો. આ લોકશાહીની અંદર, આપણા દેશની અંદર જો આર્મીના જે મેમ્બરને, ફેમિલી મેમ્બરને જે અત્યાચાર થયો છે એને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થાય, જરૂરી બધા પગલાં લેવાય, એ બધાની ધરપકડ થાય અને જે આ જે માંગ છે એ બધી પૂરી થાય એવી આપણે એસપી કચેરી સાહેબને અહીંયા ધરણા માટે ભેગા થયા છીએ અને એ ન્યાય આપણે પૂરેપૂરો મળવો જોઈએ એવી આપણી તમામ સંગઠનોની માંગણી છે. જય ભારત.
આપણે ખાલી એટલી માગણી હતી સાહેબ, ખાલી પાંચ મિનિટ, પાંચ મિનિટમાં તમારી વિડીયો કોન્ફરન્સ લેટ ન થઈ જાય. આખી સરકારો બધી વાટ જોવે છે. તમે પાંચ મિનિટ, આ અહીંયા હજારો માણસો બેઠું છે, બરાબર? તો તમને પાંચ મિનિટ અમારા માટે કાઢતા નથી આવડી, બરાબર? ત્રણ કલાકથી આપણે અહીંયા બેઠા છે, દરેક ભૂખ્યા બેઠા તરસ્યા બેઠા હતા, પણ આપણા આગેવાનો આપણે ભૂખ્યા રહેવા નથી દીધા કોઈએ, બરાબર? તેમ છતાંય આપણે કોઈએ કોઈ પણ પ્રકારનો ઉગ્ર થવાની જરૂર નથી. હું દરેકને વિનંતી કરી, બે ત્રણ જણા ઉગ્ર થાય છે, ખાલી એક લોકોને વિનંતી કરું, શાંતિ રાખજો, શાંતિ રાખશો, ન્યાય મળશે, ચોક્કસ મળશે આપણને. આપણી માગણીઓ કિશનભાઈ છે, બળદેવભાઈ, દરેક આગેવાનો જે જે માગણીઓ છે પૂરી થશે, પણ મૂળ આપણે શાંતિ રાખવાની છે. શાંતિ રાખશો એટલે ન્યાય ચોક્કસ મળશે. અમે દરેક અહીંયા બેઠા છે, આપણી સાથે છે. આ આપણે સરહદ ઉપર રક્ષા કરતા આર્મી જવાનો જે મને કીધું ભાઈએ કે આખા ઓલ ગુજરાતમાંથી ભાઈઓ આવ્યા છે, ખાલી ભાવનગરના નથી, ઓલ ગુજરાતમાંથી ભાઈઓ, આર્મીના ભાઈઓ આવ્યા છે અને હજી આવે છે. એટલે એ લોકોની આપણે ધીરજની, એ લોકોની સમયની કિંમતી સમય તેમ છતાં એ આવેલા છે. આપણે એ લોકોને માટેના પરિવાર ન્યાય માટે આપણે બેઠા છે. દરેક સમાજ, દરેક સંગઠન આગેવાનોને આપણે આવકારીએ છીએ અને દરેકનો હું આભાર વ્યક્ત કરું છું. પણ મૂળ ધીરજ રાખજો, થોડોક સમય લાગશે પણ આપણને ન્યાય ચોક્કસ મળશે. જય જવાન, જય.
આપણે એમને જ સાંભળીને એમને કીધું છે, સાહેબે એને પૂરી જવાબદારીથી કીધું છે કે ભાઈ જે કાંઈ હશે એ તમામ કલમોનો ઉમેરો થઈ જશે.
મેં જે આવેદનપત્ર દીધું છે હવે એ બાબતે તો એ મને એમ કીધું કે તમ તારે તે આવેદનપત્ર દીધું છે એ બધું કહી દીધું, એ બધું થઈ જશે. અને મેં એ કહી દીધું, હું કહું સર ભાવનગરમાં આવું બધું કોઈ રીતે કરે નહીં ને બીજી ફેરી, હું કહું એને માટે એને સરઘસે કઢાવવાનું છે, કે વાંધો નહીં એ થઈ જશે.
આ વિષય આ આ વિષયમાં આપણે સૌ સાથે મળી અને એક ફૌજીના, એક દેશની રક્ષા કરતા સૈનિકના પરિવારને ન્યાય મળે એ માટે આપણે સૌ ભેગા થયા. બુધવાર સુધીમાં કિશનભાઈ જે રીતે વકીલ સાહેબે કીધું આપણને કે ખુલતી કોર્ટનું જ સાહેબે કીધું છે, પરંતુ કદાચ કાગળિયા કામ છે, એકાદો દિવસ આમ તેમ થાય પણ, તો બુધવાર સુધી આપણે રાહ જોવાની છે. સાહેબે આપણને આશ્વસ્ત કર્યા છે કે ચોક્કસપણે અમે પણ આ પરિવારની સાથે છીએ. આમાં જેટલા પણ દોષી હશે એના માટે થઈને જે કંઈ પણ કરવું પડે પોલીસ તંત્ર એ કરીશું. સાહેબે એવી પણ સૂચનાઓ કીધી છે કે આની ન્યાયિક તપાસ થાય, આમાં જે કોઈ પણ દોષી હોય રાત્રે ફરિયાદ કેમ નથી કરવામાં આવી કે કોઈ પણ પગલાઓ કેમ નથી લેવામાં આવ્યા, તો જે કંઈ પણ બાબત હશે એ સાહેબે ચોક્કસપણે કીધું છે કે અમે ન્યાયના હિતમાં કામ કરીશું, કાયદોની વ્યવસ્થા જાળવવાનું કામ કરીશું. બીજું, આપણને સૌને પોલીસ પ્રશાસન ઉપર જે ભરોસો હતો અને ભરોસો હંમેશા કાયમ છે, એમાં સાહેબે સો ટકા આપણને સહકાર આપ્યો છે. ફરી વખત એના બીજી શેડ્યુલમાંથી આપણને મળવા આવ્યા છે ત્યારે આપણે સૌએ સાહેબનો પણ આ તકે ખૂબ ખૂબ આભાર માનીએ, પોલીસ પ્રશાસનનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ અને આશા રાખીએ કે સોમવાર સુધીમાં આ વસ્તુ જે છે કોર્ટની અંદર જે નામો ઉમેરવાના છે, જે કલમો ઉમેરવાની છે એ ઉમેરો થઈ જાય. બીજું જો નહીં થાય તો આપણે ચોક્કસપણે ઉચ્ચ કક્ષાએ આપણે ન્યાયિક રજૂઆતો ગાંધી ચિંધ્યા માર્ગે આપણે કરતા હોઈએ છીએ અને કરવાના છીએ. આપ સૌ અહીંયા પધાર્યા, આપ સૌ આવ્યા, આપ સૌનો એક ફૌજી પરિવાર વતી અમે સૌ આભાર માનીએ છીએ, વ્યક્ત કરીએ છીએ આભાર. બીજું, આવી જ રીતે આપણે ન્યાય માંગવો પડે એ આપણા માટે દુર્ભાગ્ય કહેવાય. આ એક સમજવા જેવી બાબત છે કે ન્યાય માટે થઈને આપણે એટલી સંખ્યામાં અહીંયા આવવું પડે એ પણ આપણા માટે દુર્ભાગ્યનો વિષય છે. પરંતુ એ બાબતોમાં આપણે કાંઈ પડવું નથી. આવનારા દિવસોની અંદર જો બુધવાર સુધીમાં આ વસ્તુ વિષય નહીં બને તો ચોક્કસ ફરી વખત આપણે સૌ ગાંધી ચિંધ્યા માર્ગે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા જઈશું. હવે આપણે આશા રાખીએ કે કદાચ આપણા અહીંના સાંસદ, અહીંના કેબિનેટ મિનિસ્ટરે ફોન કર્યો હશે સાહેબને, એવી પણ આશા રાખીએ. એમને પણ આપણે આજના આપણે એમના કાર્યક્રમમાં ન જઈ શક્યા એ માટે તે નૂતન વર્ષાભિનંદનના અહીંથી જ શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને ભવિષ્યમાં આપણા વિસ્તારની અંદર આવા કોઈ બનાવો ન બને એના માટે આપણે આશા વ્યક્ત કરીએ છીએ. આભાર, thank you.
તમે બધા આવ્યા, તમે બધા મારો સાથ દીધો, એની માટે હું તમારો ખૂબ આભાર માનું છું. અને તમારે કોઈ પણ જરૂર પડે ને મારી, તો તમે ગમે ત્યારે મને ફોન કરજો. તમે તારે.
અને હવે નાસ્તો બાસ્તો કરવો છે કાંઈ?
તમારી ધીરજની અત્યારે પરીક્ષા છે. ખરેખર તમે અત્યારે ગંભીરતા રાખો, એકબીજા કોઈની વાતોમાં ન આવો. અહીંયા ભલામણ જિલ્લા વડી કચેરી છે પોલીસની, અહીંયા તમને કોણ તમારો વાળ વાંકો કરવાનો છે? અહીંયા એલા બેહો ને, તમને પૂરું પ્રોટેક્શન મળે છે. અને જેને ઉતાવળ હોય અને જેને કાયદો ડોળવવાની ગણતરી હોય તો એ તું તરત વૈયા જજો. બાકી અહીંયા શાંતિથી બેહો. અમે બધે અહીંયા જો આગેવાન કે ને એમ કરીએ છીએ, અમે અહીંયા શાંતિથી બેઠા છે. તમારા બધાનો વાંધો શું છે ભાઈ? કોઈ પોતપોતાની રીતે ફિલોસોફી કરવા આવ્યા હોય ને તો નીકળી જજો. અમે આજે આર્મી પરિવાર છે, ફૌજી પરિવાર, એને જે પરિવાર ઉપર અન્યાય થયો છે, અત્યાચાર થયો છે ને એના સમર્થનમાં આવ્યા છીએ. એ સિવાયની અમારો કોઈ હેતુ નથી. એટલે આવો જે હેતુ હોય ને એ જ અહીંયા શાંતિથી બેસજો, બાકી કોઈ ફિલોસોફી કરતા નહીં. જેને ઉતાવળ એ વયા જજો. બાકી અમે અહીંયાથી દસ જણા અમે નક્કી કરશે, આ અહીંયા જે આગેવાન છે એ નક્કી કરશે ને એ મુજબ અમે અહીંયા બેહવાના છીએ. કદાચ છેલ્લે અમે પાંચ વાગે ને તો કુરબાન છે, બાકી બેસીશું અહીંયા. સાહેબને મળવાનું છે, હોવતની વાત એક જ વાત છે, મળવાનું છે, મળવાનું છે, મળવાનું છે. બાકી કોઈ ઉતાવળ ન કરતા. તમારી ધીરજની અત્યારે પરીક્ષા છે, એટલે ધીરજ રાખો. વાગશે વાર પણ આવશે મજા. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.